ભાવનગરના અકવાડા નજીક સામસામે બે બાઇક અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો છે. મળતી માહિતી મુજબ અકવાડા ગામની નજીક રસ્તા પર સામસામે બે બાઇક એકબીજા સાથે અથડાઈ ગઈ હતી. અકસ્માતમાં બારૈયા સેજલબેન અને બારૈયા ભાવેશ ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્ત બંનેને તાત્કાલિક એમ્બ્યુલન્સ દ્વારા સારવાર માટે સર ટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
हमको फिर बोल नहीं सकता कितना टाइम तक रेडी होता है।